ગોળ્યા વિના આવી ગયો, ઘેર જાવ ગમતું નથી.
નમસ્કાર, વિશેષ વિથ દિનેશમાં હું dinesh sindhav ફરી તમારું સ્વાગત કરું છું. કીર્તિદાન ગઢવીના દિલની વાત કરવી છે. કીર્તિદાન ગઢવીનું દિલ મોટું છે અને આ દિલમાં ઘણા બધા લોકો સમાઈ શકે છે. આ દિલમાં એમના દુશ્મનોને પણ સ્થાન છે, આ દિલમાં એમના પ્રિયજનને પણ સ્થાન છે. આ વિડીયો એટલા માટે બનાવું છું કે કીર્તિદાન ગઢવી વિશે અનેક વિડીયો તમે જોયા હશે. આપણી જ યુટ્યુબ ચેનલમાં આપણે અનેક વખત એમના ઇન્ટરવ્યૂ કર્યા છે. એમની કરિયરનો જો ઇન્ટરવ્યૂ પહેલીવાર કોઈ પોડકાસ્ટના સ્વરૂપમાં કર્યો હોય તો બે હજાર સત્તરમાં મેં કરી લીધો છે. એ પછી પણ વારંવાર હું એમને મળતો હોઉં છું અને એમના વિશેની અજાણી વાતો મેં તમારા સુધી પહોંચાડી છે. એમની સાથેની વાતો, અન્ય કલાકારો સાથેની વાતો આપણે જ્યારે જોઈ છે, કીર્તિદાન ગઢવીને જ્યારે સ્ટેજ ઉપર આપણે જોયા છે અને સ્ટેજની નીચે પણ જ્યારે જોયા છે, તો હંમેશા એ છે ને લોકોને કાં ગાલ ઉપર ટપલી આપતા હોય, કોઈના ગાલ ઉપર હાથ ફેરવીને વહાલ કરતા હોય, એ પ્રકારે આપણે જોયા છે. એક સ્મિત સાથે એનો એમનો જે વ્યવહાર છે, સ્ટેજ ઉપર હોય કે સ્ટેજની નીચે હોય, સામે બેસનાર જે વ્યક્તિ છે, જે એમના ચાહક છે, જે એમને પ્રેમ કરે છે, એમના પ્રત્યે એમની હંમેશા અમી દ્રષ્ટિ આપણે જોઈ છે અને એમનો ચહેરો જે છે એ ચહેરો પણ એમને સ્મિત આપતો હોય છે. સાથે સાથે નોંધ્યું છે કે કીર્તિદાન ગઢવીની કીર્તિ જે છે એ ટોચ ઉપર છે અને એમાં બે મત છે નહીં કે કીર્તિદાન ગઢવી અત્યારે જે સ્થાન ઉપર છે એ સ્થાન આગામી થોડા વર્ષો સુધી મને લાગે છે કે બીજો કોઈ કલાકાર લઈ નહીં શકે, કારણ કે the Kirtidan Gadhvi આપણે કહી શકીએ એ પ્રકારની પરિસ્થિતિમાં છે, એ પ્રકારની સ્થિતિમાં છે. આ કીર્તિદાન ગઢવીની જ્યારે કીર્તિ વધી એ પછી શું થવું જોઈતું હતું? ભૂતકાળમાં રાજેશ ખન્ના સાથે પણ થયું છે અને ગુજરાતના બીજા જાણીતા ગાયકો સાથે પણ થયું છે અને વર્તમાન જે કેટલાક જાણીતા ગાયકો છે એમની સાથે પણ થઈ રહ્યું છે કે જ્યારે કીર્તિ વધે ને સાથે સાથે એમનું અભિમાન પણ વધતું હોય છે. પણ કીર્તિદાન ગઢવીના કિસ્સામાં જુદું થયું છે. કીર્તિદાન ગઢવીની જે રીતે કીર્તિ વધી છે અને જે રીતે કીર્તિ વધી રહી છે એની સાથે સાથે એમની નમ્રતામાં વધારો થઈ રહ્યો છે. કીર્તિદાન ગઢવી હંમેશા નમ્રતાનું એક પર્યાય બન્યા હોય એ પ્રકારે લોકો જુએ છે. જમીન સાથે જોડાયેલો માણસ છે, જમીન સાથે જોડાયેલો આ સરસ્વતીનો ઉપાસક છે. હું આટલી બધી વાતો કેમ કરું છું? તમને લાગતું હશે નવરાત્રિ ચાલી રહી છે અને નવરાત્રિમાં કીર્તિદાન ગઢવી ચાલે છે. તમારી ભાષામાં કહું તો વન વે ચાલે છે, એટલા માટે કે અમદાવાદમાં સૌથી મોટું જે આયોજન છે નવરાત્રિનું, જેના સિંગર કીર્તિદાન ગઢવી છે. અને હું એટલા માટે આ શબ્દ વાપરી રહ્યો છું કે અહીંયા પહોંચ્યા પછી પણ જ્યારે આપણે જનરેશન ઝેડની વાત કરીએ છીએ, એટલે કે આપણે જેનજીની જ્યારે વાત કરીએ છીએ, એ પણ કીર્તિદાન ગઢવી જો ગરબા ગાતા હોય તો એમને ત્યાં જવું છે રમવા માટે, એમને ત્યાં જઈને ગરબા રમવા છે. એટલે કીર્તિદાન ગઢવી નો આખો જે યુગ છે, હજુ આમ મધ્યાહને એમનો સૂરજ તપી રહ્યો છે, આમ છતાં એ નમ્ર છે. નોરતા નગરીમાં આપણે જોયું છે કે એ જે રીતે સ્ટેજ ઉપર આવે છે અને સામે ખેલૈયાઓ જે રીતે મન મૂકીને રમે છે. અને કીર્તિદાન ગઢવીના કિસ્સામાં હું જ્યાં સુધી મને ખ્યાલ છે ત્યાં સુધી, અને હું નજીકથી જ રીતે કીર્તિદાન ગઢવીને ઓળખું છું એ પ્રમાણે, કે શરૂઆતથી લઈને અત્યાર સુધીમાં જ્યારથી એમને એક યોગ્ય મોકો અને સ્ટેજ મળ્યું છે એ પછી અત્યાર સુધી એમનો એક પણ ડાયરો ફ્લોપ ગયો નથી. એટલે એવું ન બને કે કીર્તિદાન ગઢવી ગયા હોય અને પૂરતા પ્રમાણમાં દર્શકો અથવા ચાહકો અથવા તો શ્રોતા ન હોય. એક પણ નવરાત્રિ એવી ગઈ નથી કીર્તિદાન ગઢવીની કે જેમાં એમને ઓડિયન્સ ના મળી હોય, એમને ખેલૈયાઓ ના મળ્યા હોય. આ બધું હોવા છતાં કીર્તિદાન ગઢવી દિલવાળો શા માટે છે, મોટા દિલનો શા માટે છે, એ હું વાત કરવા જઈ રહ્યો છું. અને આમાંથી આપણે શીખવાની જરૂર છે કે જો આપણે દિલ મોટું રાખીશું તો આપણને મોટા બનતા આપણને કોઈ નહીં અટકાવી શકે. આપણને આપણા ક્ષેત્રમાં જો મોટું બનવું હશે તો આપણને કોઈ રોકી નહીં શકે. એક વિડીયો મારી સામે આવ્યા, હું તમે તમે પણ જોશો સ્ક્રીન ઉપર, અને આ હું જે વાત કરી રહ્યો છું તો તમને ખ્યાલ આવશે કે એકતારા શબ્દ આ ઇન્સ્ટા આઈડી હાર્દિક દવેનું છે. હાર્દિક દવે એટલે પ્રફુલ્લ દવેના દીકરા. પ્રફુલ્લ દવે એટલે પ્રફુલ્લ દવે, પ્રફુલ્લ દવેની કોઈની સાથે સરખામણી ના હોઈ શકે. અને હું હંમેશા કહું છું કે એમને ભગવાને જે પ્રકારનો કંઠ આપ્યો છે એમાં ન ભૂતો ન ભવિષ્યતિ. હાર્દિક દવેની પોતાની એક ઓળખ છે અને પોતાનો એક મિજાજ છે. એક પોતાના સૂર સાથે, પોતાના તાલ સાથે જીવનારો હાર્દિક દવે એકદમ અલગારી છે, ફકીર છે, ફક્કડ છે, એ પણ બહુ મોટા દિલવાળો છે. તો હાર્દિક દવે થોડા વર્ષોથી એકતારા શબ્દ, એકતારાના ફાઉન્ડર છે અને એકતારા જે છે એ ભારતીય સંસ્કૃતિને, ભારતીય લોકસંગીતને, લોકસાહિત્યને અનુરૂપ મનોરંજન પીરસે છે. સાધ અને તમે જોયા હશે એના અનેક વિડીયો કે જેમાં તમને સૂફીવાળી એક ફીલ આવે છે. તો નવશક્તિ નવરાત્રિનું પણ આયોજન હાર્દિક દવે છેલ્લા થોડા વર્ષોથી કરે છે અમદાવાદમાં. અને નવશક્તિ નવરાત્રિમાં ખરા અર્થમાં જે નવરાત્રિની ઉજવણી થવી જોઈએ, ભારતીય સંસ્કૃતિમાં જે પ્રકારની નવરાત્રિના ઉલ્લેખો છે એ પ્રકારની નવરાત્રિ કરે છે.
તો નવરાત્રિના આયોજનમાં આદિત્ય ગઢવીને પણ આપણે લાસ્ટ યર જોયા હતા કે હાર્દિકના મહેમાન બનીને જાય છે અને હાર્દિક સાથે ત્યાં જુગલબંધી કરે છે. કીર્તિદાન ગઢવી પણ આ વખતે ત્યાં જાય છે, માત્ર જતા નથી. કીર્તિદાન ગઢવી હાર્દિકને વહાલ કરે છે, ભેટે છે અને ગાલ ઉપર ચુંબન પણ કરે છે. આજે ચુંબન કરે છે ને કીર્તિદાન ગઢવીની જે મોટાઈ છે દર્શાવે છે. હાર્દિકને વાલ એટલા માટે કરે છે કે હાર્દિકનું કામ કીર્તિભાઈને પસંદ છે અને કીર્તિભાઈ આ કોઈ પ્લાનિંગ સાથે નથી કરતા, કોઈ એમનો એજન્ડા છે નહીં, પણ આ દ્રશ્ય જોઈને એવી ખબર પડે છે કે કીર્તિદાન ગઢવી શા માટે મોટા છે એ સમજાય છે. કારણ કે કીર્તિદાન ગઢવી માટે તમામ કલાકારો સરખા છે. એમને હંમેશા કલાકારોમાં એકતા બની રહે એના પ્રયત્ન કર્યા છે. અને તમે જુઓ કે દિલ ખોલીને નાચે પણ છે, ગાતા ગાતા પણ નાચે છે, પ્રફુલભાઈ દવે સાથે પણ સ્ટેજ શેર કરે છે. hardikdave પણ જ્યારે ગાય ત્યારે ત્યાં કીર્તિભાઈ નાચે છે, ઠુમકા લગાવે છે. અને કીર્તિદાન ગઢવી ગમે ત્યાં નાચે એવો માણસ છે નહીં, અને કીર્તિદાન ગઢવીને ગમે તે લોકો નચાવી જાય એ વાતમાં માલ પણ નથી. તો કીર્તિદાન ગઢવી જ્યારે દિલ ખોલીને કોઈને પ્રેમ કરે ત્યારે એની કોઈ કિંમત હોતી નથી. અને કીર્તિદાન ગઢવી શા માટે કીર્તિદાન ગઢવી છે, કીર્તિદાન ગઢવી ધ કીર્તિદાન ગઢવી કેમ છે, એ વાત સમજાવતો મારો વિડીયો છે. અને hardikdave પણ એક અલગારીને લાયદો એક જીવ છે, એક ઉમદા અને જુદો કલાકાર છે. તો એમની નવરાત્રિમાં પણ તમારે જવું જોઈએ. માં શક્તિની ખરી ઉપાસના તે કરી રહ્યા છે. અને કીર્તિદાન ગઢવીએ ત્યાં જઈને મને એવું લાગે છે કે સોનામાં સુગંધ ભળે એ પ્રકારનું એક કામ કર્યું છે. અને નવરાત્રિની હાર્દિક શુભકામના તમને બધાને પાઠવું છું. આ વિડીયો બનાવીને હું એ વાત સાબિત કરવા માગું છું કે તમારા સંતાનો અથવા તો તમે જ કોઈ પણ ક્ષેત્રમાં હોય, એ ક્ષેત્રમાં તમે કોઈની સાથે સરખામણી ના કરશો, કોઈની સાથે સ્પર્ધા ના કરો, અને તમારી જે રીતે કીર્તિ વધે, ભગવાનની કૃપાથી વધે એ પહેલાં યાદ રાખો. અને તમારી કીર્તિ વધે પછી તમારી નમ્રતા જે છે ને એમાં પણ વધારો થવો જોઈએ. તમે અભિમાની ન બનો, નિરભિમાની હશો તો તમને તમારા ક્ષેત્રમાં તમારી કીર્તિમાં વધારો કરવા માટે કોઈ નહીં રોકી શકે. vishesh with dineshમાં ફરી મળીશ ત્યારે આવી જ પ્રેરણાત્મક વાતો સાથે મળીશ. આપણી યુટ્યુબ ચેનલમાં મને જોતા હોય તો તમે સબસ્ક્રાઈબ કરશો, ફેસબુક પેજ અને ઇન્સ્ટામાં જોતા હોય તો મને ફોલો કરશો.